ચાલો ચાલો મિત્રો, આજે તમને અમારું ઘર બતાવું. આ અમારું ઘર છે. એમાં એક રસોડું છે. સૌથી વહેલું જાગે છે ને સૌને એ જગાડે છે. આ અમારું ઘર છે ને એમાં બે બારી છે. એકમાંથી સૂરજ આવે છે, બીજીમાંથી ભાગી જાય છે.
આ અમારું ઘર છે ને, એમાં મોટું આંગણું છે. દિવસે આખું કલબલ કરતું, રાતે ક્યારેક ભસે છે.
આ અમારું ઘર છે ને એમાં એક હિંચકો છે. ઉપર નીચે થયા કરતો ગીતો ગાયા કરે છે. ઘરમાં એક બેન છે ને એની સાથે કિટ્ટા છે. રાતે પૂચા થઈ જશે ને. આ ઘર અમારું છે. તમે કેવા કેવા ઘર જોયા છે?
મેં મોટું ઘર જોયું છે. મેં નાનું ઘર પણ જોયું છે. મેં બંગલો પણ જોયો છે. મેં છાપરાવાળું ઘર જોયું છે.
તમારા ઘરમાં શું શું છે?
મારા ઘરમાં મમ્મી, પપ્પા, હું, મારો ભાઈ અને મારી બહેન રહીએ છીએ. મારા ઘરમાં એક રસોડું છે. એક હોલ છે. એક નાનો રૂમ છે. એક ઓરડો પણ છે. ઘર ખૂબ સુંદર છે. મારે મારા ઘરની ખૂબ જ મજા આવે છે.
તમારા ઘરમાં તડકો ક્યાંથી આવે છે?
મારા ઘરમાં તડકો બારીમાંથી આવે છે.
તમારા ઘરમાં રસોઈ કોણ બનાવે છે?
મારા ઘરમાં મમ્મી રસોઈ બનાવે છે.
તમારા ઘરમાં સૌથી વહેલું કોણ જાગે છે?
મારા ઘરમાં સૌથી વહેલું રસોડું જાગે છે અને અમને સૌને જગાડે છે.
તારી સાથે કોઈએ કીટા કરી છે? કોણે?
મારી સાથે મારી બહેને કિટ્ટા કરી છે.